નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ધનસુરા ચાર રસ્તા ઉપરથી પશુઓની હેરાફેરી દરમિયાન મહિન્દ્રા પિકઅપ ડાલામાંથી બાર પાડા અને એક ભેંસ મળી કુલ કિંમત રૂપિયા એકતાળીસ હજાર તથા પિકઅપ ડાલાની કિંમત ચાર લાખ મળી ચાર લાખ એકતાળીસ હજારના મુદ્દા માલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. H P Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં એલસીબી સ્ટાફના કર્મચારીઓ પશુઓની હેરાફેરી તથા પશુ સંરક્ષણ અધિનિયમ તથા પશુઓ તરફ ઘાતકી વર્તન અટકાવવાના અધિનિયમ હેઠળ ગુનાઓ શોધી કાઢવા માટે અસરકારક કામગીરી માટે માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે એલસીબી સ્ટાફના કર્મચારીઓ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ધનસુરા ચાર રસ્તા નજીક જતા બાતમી હકીકત મળેલ કે એક પિકઅપ ડાલામાં G J zero one K T one nine four ફોરમાં ભેંસો તથા પા- પાડાઓ મરણતોડ હાલતમાં ભરી મોડાસા તરફથી અમદાવાદ જનાર છે. જે બાતમી હકીકત આધારે મોડાસા તરફથી આવા વાહનોની ચેકિંગ ચાલુ હતી, તે દરમિયાન આ પિકઅપ ડાલું આવતા પિકઅપ ડાલામાંથી ભેંસો અને પાડા મરણતોડ હાલતમાં મળી આવતા અલમાસ રાશેદભાઈ સિપા, ઉંમર વર્ષે છવ્વીસ, રહે બહેરામપુરા, જૂની રસુલ કડિયાની ચાલ, અમદાવાદ, ઇબ્રાહીમભાઈ મોહમ્મદભાઈ પઠાણ, ઉંમર વર્ષે સત્યાવીસ, રહે બહેરામપુરા, અલ્લાહનગર, અમદાવાદ, બંનેને પકડી પાડી મુદ્દામાલ કબજે કરી ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી અર્થે સોંપવા તજવીજ કરેલ છે.